હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજે આપણે dashera સ્પેશિયલ fafada બનાવવાના છીએ, જે એકદમ સોફ્ટ છે અને એકદમ આસાનીથી આપણે બનાવી શકીએ છીએ. તો એની સાથે આપણે besanchatni અને બે પ્રકારના કાચા પપૈયાના કચુંબર બનાવીશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો પહેલાં આપણે પપૈયાનું કચુંબર બનાવી લઈશું. તો એના માટે મેં અહીં નાની સાઇઝનું કાચું પપૈયું લીધું છે, તો એની છાલ ઉતારી લઈશું. તો આ રીતે છાલ ઉતાર્યા બાદ એને હવે આપણે વચ્ચેથી કટ કરીશું. તો બે અલગ અલગ પ્રકારના કચુંબર બનાવવા માટે આપણે પપૈયાને વચ્ચેથી આ રીતે બે સરખા ભાગમાં વહેંચી લઈશું. પપૈયું હજુ નાનું છે એટલે એમાં એક પણ બી નથી. હવે આપણે એને ખમણી વડે ખમણી લઈશું. તો અડધા ભાગનું પપૈયું આપણે અલગથી ખમણીશું. તો થોડું ભાર દબાવી અને આપણે એને ખમણવાનું છે, જેથી એનું ખમણ આખું જ રહે. અને હવે આ તૈયાર થયેલા ખમણને આપણે અલગ પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતે આપણે બીજા ભાગના પપૈયાને પણ ખમણી લઈશું. હવે કડાઈમાં એક ચમચી જેટલું આપણે તેલ મૂકીશું. એમાં પાંચ ચમચી જેટલી રાઈ એડ કરી લઈશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું. એકથી બે નંગ જેટલા પાતળા અને લાંબા સમારેલા મરચાં એડ કરીશું અને પાંચ ચમચી જેટલી હળદર એડ કરી લઈશું. હવે તેને હલાવી મિક્સ કરી લઈશું. હવે ખમણેલા પપૈયાને એમાં એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. આ કચુંબર આપણે ખાટું મીઠું બનાવવાના છીએ એટલે એમાં લાલ મરચું આપણે એડ નહીં કરીએ. ગેસના ફ્લોને આપણે ફૂલ રાખીશું. પાંચ ચમચી જેટલું મીઠું એડ કરીશું. એની સાથે જ ત્રણ ચમચી લીંબુનો રસ એડ કરીશું અને ત્રણ ચમચી આપણે આમાં દળેલી ખાંડ એડ કરીશું. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. ગેસના ફ્લોને આપણે બંધ કરી લઈશું અને આમાં થોડા લીલા ધાણા એડ કરી લઈશું. તો આ પપૈયાનું ખાટું મીઠું કચુંબર રેડી છે. હવે આપણે તીખું કચુંબર બનાવીશું. તો એક બાઉલમાં આપણે પપૈયાના છીણને લઈ લઈશું. તેમાં પાંચ ચમચી સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી લાલ તીખું મરચું, અડધી ચમચી દળેલી ખાંડ અને અડધીથી પોણી ચમચી આપણે એમાં લીંબુનો રસ એડ કરીશું. હવે પાંચ ચમચી જેટલું એમાં શેકેલા જીરુંનો પાવડર એડ કરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. ઉપરથી આમાં થોડા લીલા ધાણા પણ મિક્સ કરી લઈશું. તો આ તીખું કચુંબર રેડી છે. તો અહીં તીખું અને ખાટું મીઠું બંને કચુંબર તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ફાફડા સાથે ખાવાની બેસનની ચટણી રેડી કરીશું. બેસનની ચટણી બનાવવા માટે આપણે ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું કડાઈમાં. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં ચપટી હિંગ એડ કરી લઈશું. એની સાથે જ ચપટી જેટલા સૂકા ધાણા એડ કરીશું.
પાંચથી છ મીઠા લીમડાના પાના એડ કરી લઈશું. બે નંગ ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું. ગેસના ફ્લોને એકદમ ધીમું રાખીશું અને આપણે જે પ્રમાણે ચટણી બનાવી છે એ પ્રમાણે એમાં બેસન એડ કરીશું. તો હું અહીં ત્રણ ચમચી બેસન એડ કરી રહી છું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે તેમાં પાંચ ચમચી જેટલી હળદર એડ કરી લઈશું અને ત્રીસ સેકન્ડ માટે એને ધીમા ગેસ પર સાંતળી લઈશું. તો એને સતત હલાવતા રહીશું જેથી કરી લોટ દાજે નહીં અને લોટ ફૂલવા લાગે પછી એમાં પાણી એડ કરી લઈશું. તો હાલ આપણે થોડું જ પાણી એમાં રેડીશું અને તેને સતત હલાવતા રહીશું જેથી કરી એમાં કોઈ લમ્સ ન પડે. હવે એમાં પાંચ ચમચી જેટલા લીંબુના ફૂલ અને પાંચ ચમચી જેટલું આપણે મીઠું એડ કરી લઈશું, એટલે કે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. નાની સાઇઝની બે વાટકી એટલે કે પાંચથી છ ચમચી જેટલું આપણે એમાં ખાંડ એડ કરીશું. તો તમે તમારા સ્વાદ મુજબ ખાંડ પણ એડ કરી શકો છો. આ ચટણી ખાવામાં થોડી ગળચટી હોય છે તો ખાંડનું પ્રમાણ થોડું વધારે જ રહે છે. હવે અડધી ચમચી એમાં ધાણાનો પાવડર એડ કરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. ચણાનો લોટ ઉકળતો જશે એમ તે ઘટ્ટ થતી જશે, તો આપણે જરૂર લાગે એમ પાણી એમાં મિક્સ કરતા જઈશું અને હવે એને એકથી બે ઉભરા આવવા દઈશું. ચટણી હવે ઉકળવા લાગી છે તો એમાં એકવાર મસાલા ચેક કરી લઈએ. ચટણી બહુ જ મસ્ત બની છે. બસ, તો હવે એમાં એક કે બે ઉભરા આવે એટલી વાર એને ઉકાળી ગેસના ફ્લોને બંધ કરી લઈશું. તો આ બેસનની ચટણી આપણી એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ફાફડા રેડી કરી લઈએ. હવે આપણે ફાફડા બનાવવા માટે અઢીસો ગ્રામ ચણાનો લોટ લઈશું. તો ફાફડા હંમેશા વજન પ્રમાણે જ બનાવવા પડે છે તો એ પરફેક્ટ બને છે. તો આપણે એને પહેલાં તો ચાળી લઈશું જેથી કરી એના લમ્સ બધા ખુલ્લા થઈ જાય. અઢીસો ગ્રામ આપણે ચણાનો લોટ લીધો છે તો એમાં પોણી ચમચી એટલે કે ત્રણ ગ્રામ અજમો એડ કરીશું. એક ચમચી એટલે કે આઠ ગ્રામ આપણે એમાં મીઠું એડ કરીશું અને અડધી ચમચી એટલે કે ત્રણ ગ્રામ આપણે એમાં પાપડીયો ખાર એડ કરીશું. એની સાથે જ અડધો બાઉલ પચાસ ગ્રામ આપણે એમાં તેલ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં સાહીઠથી સિત્તેર મિલીગ્રામ જેટલું પાણી એડ કરીશું અને એનો ડો તૈયાર કરી લઈશું. તો પાણી આપણે એટલું જ એડ કરવું પડશે, એનાથી વધારે પાણીની જરૂર નહીં પડે.
તો આ રીતે એનો ડો રેડી કરવાનો છે. હવે એમાં એક ચમચી તેલ રેડી એને બરોબર હાથ વડે મસળીશું. તો હાલ ચણાનો લોટ છે તો હાથે ચોટે છે, પણ આપણે એને બરોબર મસળી અને રેડી કરીશું તો પછી એ હાથ પર ચોંટશે નહીં. તો હવે એ હાથ પર બિલકુલ ચોંટતો નથી અને ન તો એ વાસણમાં પણ ચોંટે છે, તમે જોઈ શકો છો. તો આ આપણો ડો પરફેક્ટ છે. મેં ચાચરમાં તેલને ગરમ થવા મૂકેલું છે, એટલે કે પહોળા વાસણમાં તેલને ગરમ થવા મૂકેલું છે. હવે આપણે આ રીતે લુઓ લઈશું અને હાથના જે વચ્ચેના ખાડાનો ભાગ છે એના વડે એને હાથેથી દબાવી અને આ રીતે લાંબો કરીશું, એટલે આપણે એને હાથ વડે જ પ્રેસ કરીશું. હવે છરીની મદદથી આપણે આ ફાફડાને ઊંચો કરી લઈશું. તો બસ આ રીતે ફાફડો કરી આપણે એને ગરમ ગરમ તેલમાં મૂકતા જવાનું છે. એકવાર ફરી પણ બતાવું તો હાથના વચ્ચેના જે ખાડાનો ભાગ હોય છે એ જ ભાગથી આપણે એને લાંબો કરી લઈશું. અને જો આ રીતે ન ફાવે તો ફાફડા આપણે વણીને પણ બનાવવાના છીએ, તો એ ટ્રિક્સ પણ હું તમને બતાવી દઉં. તો બસ આ રીતે એને વેલણ વડે વણી લઈશું અને તમે જોઈ શકો છો લોટને આપણે થોડો કડક જ રાખ્યો છે, તો એકદમ આસાનીથી ફાફડા ઊંચા થઈ જાય છે. તો તમે આ રીતે એને લાંબા લુવા કરી અને વેલણ વડે આ જ રીતે લાંબા લાંબા વણી શકો છો. તો છે ને એકદમ ઇઝી ફાફડા બનાવવા. તો જો હાથેથી વણતા ના ફાવે તો આ રીતે તમે વેલણથી પણ એને વણી અને બનાવી શકો છો. તો એ જ રીતે આપણે આને પાતળા અને લાંબા લુવા રેડી કરીશું અને આ રીતે એને વણી લઈશું. તો હવે આપણે અહીંથી એને ઊંચા કરી સીધા તેલમાં તળાવવા મૂકી દઈશું. ગેસના ફ્લોને મીડિયમ રાખવાનો છે અને બંને સાઈડેથી એને સારા એવા ક્રિસ્પી તળી લેવાના છે. તો થોડી વારમાં જ એમાં બબલ્સ ઓછા થવા લાગશે, એટલે આપણે ફાફડાને નીચે ઉતારી લઈશું. તો આ આપણા ફાફડા રેડી થઈ ગયા છે. તો આ રીતે બધા જ ફાફડા મેં રેડી કરી લીધા છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો આ દશેરા સ્પેશિયલ ડીશ રેડી છે. તો ફાફડા સાથે આપણે અહીં ખાટા મીઠા કચુંબરને પણ સર્વ કરીશું અને તીખા કચુંબરને પણ સર્વ કરીશું.
એની સાથે જ આપણે અહીં બેસનની ચટણીને પણ સર્વ કરીશું અને થોડા તળેલા મરચાં સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ આપણી દશેરા સ્પેશિયલ ફાફડા, પપૈયાના બંને કચુંબર અને ચટણી સાથેની ડીશ રેડી છે. જુઓ, તમારે જલેબીની રેસીપી જોતી હોય તો તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને હવે વારો છે આપણા ફાફડા કેટલા સોફ્ટ બન્યા છે એ જોવાના. તો ફાફડા આપણા એકદમ સોફ્ટ બન્યા છે.
તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.